મેળાના મેદાન ખાતે હાલમાં શાકભાજીની ફેરી કરતા લારી ધારકો અને અબોલ જીવો માટે ઘાસચારાનું વેચાણ પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે યાદ અપાવવું જરૂરી બન્યું છે કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ મામલે વિવાદ સર્જાતા કોર્ટે સ્ટે આપ્યા બાદ મેળાના મેદાન ખાતે માલધારીઓની રોજગારીને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવા સાથે સ્ટે આપવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે જ્યાં સુધી તેઓની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી તેઓને ન ખસેડવા માટે પણ તાકીદ કરવામાં આવી હતી. પરંતુ હાલ મેળાના મેદાન ખાતે અસહ્ય ગંદકી શહેર મધ્યે જોવા મળતા અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગરના મેળાના મેદાન ખાતે જો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવે તો લોકો આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં વિવિધ પ્રકારની આરોગ્યલક્ષી કસરતો કરવા સાથે લાભ મેળવી શકે. ત્યારે આ બાબતે સુરેન્દ્રનગરના સિનિયર સિટીઝનો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાની માંગ કરી રહ્યા છે. તેમ છતાં જો કોઈ નિર્ણય નહીં આવે તો આશ્ચર્યજનક કાર્યક્રમો આપવા સાથે ન છૂટકે આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
હું Surendranagar senior citizen cricket team and social ક્લબનો એક સક્રિય સભ્ય છું. આવનારા દિવસોમાં અમે એવું ઈચ્છતા હતા કે જે અમારે બહાર સ્પોર્ટ માટે જવું પડે છે, પરંતુ અમને એવું જાણવા મળેલું કે આપણા મેળાના મેદાનની અંદર જ એક બહુ ભવ્યથી ભવ્ય એક સ્પોર્ટ સંકુલ બની રહ્યું છે, જેથી અમે બહુ આનંદની લાગણી અનુભવી રહ્યા હતા. પરંતુ ઘણા સમયથી અમે એની રાહ જોઈ રહ્યા છીએ, છતાં પણ હજી કાંઈ બનતું નથી. તો શું આને કોઈ એવું ગ્રહણ લાગી ગયું છે, શું થયું? કારણ કે અમને એવું પણ જાણવા મળેલ છે કે નગરપાલિકા દ્વારા જે તે સમયે ઠરાવ પણ પાસ થઈ ગયેલો છે, તો આ વાત ક્યાં રોકાઈ ગઈ છે? જેથી કરીને અમારા ખેલાડીઓને બહાર, ખાસ કરીને અમારા 60 વર્ષથી ઉપરના છે બધા ખેલાડીઓ, તો અમારે એ ક્રિકેટ માટે અહીંયા કોઈ બીજા ઇવેન્ટ્સ માટે થઈ ઇન્ડોર છે એની માટે બહાર જવું પડે છે. અમે એવું ઈચ્છીએ છીએ દરેક સિનિયર ખેલાડીઓ ખાસ કરીને કે અમારો સમય તો પૂરો થયો છે, અમે પણ આનો લાભ લઈએ, પણ આવનારી પેઢીને વિશેષ આનો લાભ મળી રહે એ માટે થઈને જલ્દીથી જલ્દી આની પાછળની જે કાંઈ રોકાણ છે એનું કાર્યવાહી કરે અને તંત્ર આની માટે જાગૃત થાય. તો શું થઈ રહ્યું છે સમજાતું નથી. આપણે એક નાનો એક દાખલો ચોક્કસ દેવા માગીશ કે અમારી સિનિયર સિટીઝન ક્રિકેટ ટીમના સભ્ય એવા જોગેશભાઈ રાવલ, જે ઓલ India ની અંદર જે ખેલ પ્રગતિ થયેલી એમાં 70 વર્ષથી ઉપરની જે ઇવેન્ટ હતી એની અંદર ગોલ્ડ મેડાલિસ્ટ છે, જે અમારી સાથે સંકળાયેલા છે. તો એવા વ્યક્તિને આજે અહીંયા રમવા જવું પડે. જો આ જગ્યાએ હોય તો એ હજી એનું જે પ્રદર્શન છે એમાં પણ સુધારો કરી શકે. તો તંત્રને અમારી એક નમ્ર વિનંતી છે, સાથે એક કહેવા પણ માગીશ કે કદાચ આ જો સમય મર્યાદામાં ન થાય તો એની માટે અમારે કદાચ બીજા ગાંધીજી માર્ગે અથવા કોઈ એવા કોઈ માર્ગે જવું પડશે, તો પણ અમારી સિનિયર સિટીઝન ક્રિકેટ ટીમની તૈયારી છે.
મને વર્ષો પહેલાં અમે લોકો તંત્રને રજૂઆત કરતા જ રહ્યા છીએ કે Surendranagar ડિસ્ટ્રિક્ટનું હેડક્વાર્ટર Surendranagar છે, પણ તે છતાં સુરેન્દ્રનગરના હેડક્વાર્ટરમાં કોઈ પણ સ્પોર્ટ્સને લગતી કોઈ પણ છે નહીં.
સંકુલ કે કોઈ પણ જાતની છે નહીં. ધ્રાંગધ્રામાં છે, લીંબડીમાં છે, ભલે એને આનાથી વધારે પણ સવલત આપો, અમને કોઈ જ વાંધો નથી, પણ સુરેન્દ્રનગરમાં કંઈક હોવું જોઈએ. એ પ્રમાણે અમે અવારનવાર રજૂઆત કરતા જઈએ. એમાં ગયા વર્ષે અમને જાણવા મળ્યું કે Surendranagar મ્યુનિસિપાલિટી દ્વારા સ્પોર્ટ્સ સંકુલની બધી કાર્યવાહી થઈ ગઈ છે અને એનું ખાતમુહૂર્ત પણ કરેલું છે, પણ તે છતાં હજી ક્યાં નથી થતું, કેમ નથી થતું એ ખબર નથી પડતી. સુરેન્દ્રનગરમાં જે મેળાનું મેદાન આવેલું છે તે એકદમ શહેરની મધ્યમાં જ છે અને બધાને ખૂબ જ સગવડરૂપ છે અને બધા એનો લાભ લઈ શકે. અમે તો અમારી વયમર્યાદાને લીધે અમે કદાચ લાભ નહીં લઈ શકીએ, પણ ભવિષ્યની પેઢી લાભ લઈ શકે એવું અમારી શક્તિ લાગણી છે. આ જો નહીં થાય તો અમારે આગળ પણ એની રજૂઆત કરવી પડશે.
Surendranagar દુધરેજ વઢવાણ નગરપાલિકા દ્વારા પ્રસિદ્ધ મેળાના મેદાન ખાતે સ્પોર્ટ્સ સંકુલનું કામ અગાઉ લેવામાં આવ્યું હતું. એના માટે લગત મંજૂરીઓ વગેરે મેળવી, ટેન્ડર પ્રક્રિયા કરી, એજન્સી પણ ફાઇનલ કરવામાં આવી હતી. સદર જગ્યાનો ઉપયોગ કેટલાક પશુધન રાખનારા વ્યક્તિઓ દ્વારા પેલા ઢોરવાડા તરીકે કે ઘાસચારાના વાડા તરીકે ઉપયોગ કરવામાં આવતો હતો. તે લોકો દ્વારા નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર તે લોકોએ પિટિશન દાખલ કરેલી અને જેના અન્વયે નામદાર કોર્ટે એમને સ્ટે વચગાળાનો મનાઈ હુકમ આપેલ, જેથી સ્પોર્ટ્સ સંકુલનું કામ આગળ વધી શક્યું નહોતું. સદર સ્પોર્ટ્સ સંકુલની પાછળ અંદાજે 5 કરોડ જેટલી રકમ ફાળવવામાં આવેલી છે અને હાલ મેટર સબ જ્યુડિશિયસ હોવાના કારણે ત્યાં કામગીરી આગળ થઈ શકતી નથી. જો આ જે ગ્રાન્ટ વણવપરાયેલી છે એના માટે નગરપાલિકાની સામાન્ય સભા પુખ્ત વિચારણા કરી નગરપાલિકાને ની જે જમીન છે, જે આજની જેની બજાર કિંમત કરોડો રૂપિયામાં થઈ શકે, એના વિશે પુખ્ત વિચારણા કરી અને એ ગ્રાન્ટનો અન્યત્ર ક્યાં ઉપયોગ કરવો જોઈએ એની સામાન્ય સભામાં ચર્ચા કરી અને રિજનલ કમિશનરશ્રીની કચેરીની મંજૂરી મેળવી આગળની કાર્યવાહી કરવી જોઈએ.
વાત કરીએ સુરેન્દ્રનગરના સ્પોર્ટ્સ સંકુલની, જે મેળાના મેદાનમાં કરવાનું હતું તે બાબતે અનેક અટકણો જે સુરેન્દ્રનગરમાંથી જોવા મળે છે. ત્યારે નગરપાલિકા દ્વારા એક ઠરાવ પણ કરવામાં આવ્યો હતો. ત્યારે આ એક સ્પોર્ટ્સ સંકુલ જે છે તેને ક્યાંક ને ક્યાંક ગ્રહણ લાગી ગયું તેવી પરિસ્થિતિમાં છે. ત્યારે વાત કરીએ તો સુરેન્દ્રનગરના જે સિનિયર સિટીઝનો છે, સ્પોર્ટ સાથે જોડાયેલા, તેમની પાસેથી જાણીએ અને આના વિશે તંત્ર પણ શું કહે છે એની પાસેથી આપણે જાણીએ કે આ સ્પોર્ટ્સ સંકુલને કોનું ગ્રહણ લાગ્યું છે. કુણાલ રાવલ, Surendranagar.
તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.